માલપુર તાલુકાના મંગલપુરમાં ચોરોનો તરખાટ અરવલી જિલ્લાના માલપુર તાલુકા મંગલપુરમાં ચોરીની ઘટનાનો ઉકેલ ન આવતા જિલ્લા પોલીસ વડાને આપવામાં આવ્યા આવેદનપત્ર પ્રાપ્ત વિગત અનુસાર અરવલ્લી જિલ્લામાં તસ્કરો બેફામ બન્યા હોય ત્યાં મોડાસા શહેરના દેવાયત નગરના ત્રણ મકાનોમાં ચોરીના બનાવ બન્યા હતા ગતરોજ તારીખ પંદર જાન્યુઆરી રાત્રે સમયે મંગલપુરના એક મકાનમાંથી સોના ચાંદીના

તો સ્થાનિક પોલીસ પર કાર્ય રાઠોડ જયેન્દ્રસિંહ ઉમેશસિંહ મંગળપુર મારા ઘરે બંધ મકાનમાં ચોરી થઈ ગયેલ એ બાબતે તારીખ પંદર એક બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશને ફરિયાદ આપેલ છે અને તે સંદર્ભે એ ડોગ સ્કોડ આવેલ અને સકમંદને ઘરમાં પણ એ ઘૂસી ગયેલ અને એને પકડેલ અને સાથે લઈ ગયેલ છતાં જે પરિણામ મળેલ નથી એટલે માન્ય એસપી સાહેબને રજૂઆત કરવા ગ્રામજનો સાથે આવેલ છીએ અને એસપી સાહેબ પર અમને સંપૂર્ણ વિશ્વાસ છે તમને સ્થાનિક પોલીસ પર વિશ્વાસ છે કે નહીં સ્થાનિક પોલીસ થોડીક નિષ્ક્રિય બની હોય એવું અમને લાગે છે એટલા માટે સાહેબને વાત કરવા આવ્યા છે તપાસ ચાલે છે પણ બે દિવસથી એ લોકો ઘર તરફ પણ આવ્યા નથી એટલે અમને એવું લાગ્યું કે સાહેબને રજૂઆત કરીએ તમને સ્થાનિક પોલીસ કઈ કહે છે કે સ્થાનિક પોલીસ એવું કશું કહેતી નથી પરંતુ આ સાહેબને અમે રજૂઆત કરી કે અમને ન્યાય મળે બસ રિપોર્ટર વનરાસી ખાંટ માલપુર અરવલ્લી